આજે તો દત્ત યાદ કરવા જેવું છે. અક્ષય નવમી છે અને અક્ષય નવમી એ નારેશ્વરવાળા રંગ અવધૂત બાપજીની પુણ્ય જન્મતિથિ છે, જન્મ જયંતિ છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. ભારત વર્ષ સંતો મહાત્માઓથી ધન્ય છે, એમાં એક સંત એટલે રંગ અવધૂત બાપજી. અદ્ભુત ગુરુલીલામૃત એમણે આપ્યું છે, તમે એ ક્યારેક વાંચો તો ખબર પડે. રંગ અવધૂત બાપજીને ભગવાને એવી સિદ્ધિ આપેલી હતી કે એની પાસે કોઈ પણ વ્યક્તિ આવે એના મનમાં શું છે એ બાપજીને ખબર પડી જતી. ગુજરાત સાઈડ સંતોને બાપજી કે, વડોદરા ડોંગરેજી મહારાજ હતા તો ડોંગરેજી બાપજી, અહીંયા પણ રંગ અવધૂત બાપજી. એમને કોઈના પણ સંકલ્પ ખબર પડી જતી. એ એમનું જે ચરિત્ર છે એને તમે વાંચો તો તમને ખબર પડે કેટલા દયાળુ, કેટલા પ્રભાવી, કેવા કેવા ચમત્કારો એમની આસપાસ થતા હતા અને કેવું વ્યક્તિત્વ હતું. સંતનું આજે જન્મ જયંતિ છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજે પણ એમના ભક્તો છે, પાદુકાઓને રાખીને બેઠા હોય. હમણાં જ આના પહેલા ભારતમાં તો આના પહેલા કથા થઈ તે અમદાવાદ ભાગવત વિદ્યાપીઠમાં જ ને, પછી વચમાં ઉડી ગયા પછી પાછા અહીંયા આવ્યા. ત્યાં કૃષ્ણશંકર શાસ્ત્રીજીએ, દાદાજીએ ભાગવત વિદ્યાપીઠ કરીને એક વિદ્યાપીઠની સ્થાપના કરેલી છે, કદાચ તમે દર્શન કર્યા હશે. ત્યાં બાપજીનું વ્યવસ્થિત રીતે વિગ્રહ અને એમની પાદુકાઓ બિરાજે. એક સંત બીજા સંતનું મંદિર બનાવે એટલે જલારામ બાપાની કુટીર છે, ડોંગરેજી મહારાજની કુટીર છે, દર્શન કરવા જેવું સ્થાન છે. કૃષ્ણધામ સોલા એરિયો છે, એમાં ભાગવત વિદ્યાપીઠ છે. આજે યાદ આવવાનું કારણ એ છે, જેમ એ ત્યાં કથા થયા પછી ભારતમાં સીધી અહીંયા થઈ, એમાં વ્યાસપીઠે પેલી વેલી ત્યાં જ મળી, એ પછી સીધી અહીંયા જ આવી, એટલે જાણે દાદાજીની જ પ્રસાદી છે. આજ તો વળી આ વ્યાસપીઠને દેનારાઓ આવીને બેઠા છે અહીંયા, કેવલ કથા શ્રવણ માટે. ભગવાન શ્રી હરિની કૃપા કે ભારતની અંદર આવા અનૂઠા, આવા અદ્ભુત વ્યક્તિત્વોનું પ્રાગટ્ય થયા જ કરે છે. તો રંગઅવધૂત બાપજીની કુટીર છે, ત્યાં અદ્ભુત ચરિત્ર આપણે ચર્ચા કરી ગયા છીએ, રિપીટ થાય તો પણ બોલું. ભગવાનનું ચરિત્ર તો જરૂર વાંચો, સાંભળો જ સાંભળો, પરંતુ મારા ગુરુદેવ ભગવાન કહે છે ભક્તનું ચરિત્ર મળે તો પહેલા વાંચજો. મને કોઈ સમયે રંગઅવધૂત બાપજીની કૃપાથી એક એમનું ચરિત્ર વાંચવાનો અવસર પ્રાપ્ત થયો હતો. મેં વાંચ્યું છે એટલે મને ખબર છે રંગઅવધૂત બાપજી બહુ મોટી વિભૂતિ. સંતોના ચરિત્ર વાંચજો ભગવાન.
તો દત્ત નામ છે ભગવાનનું. શ્વાસે શ્વાસે દત્ત નામ સ્મરાત્મન. જેમ માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, એમ રંગ અવધૂત બાપજીએ સૂત્ર આપ્યું છે પરસ્પર દેવો ભવ. એકબીજાને દેવ માનો, એ પ્રમાણે વ્યવહાર કરો. તો ભગવાનનું નામ છે દત્ત. આ દત્ત શબ્દનો મતલબ થાય દીધો. સંસ્કૃતમાં આપ્યું એમ કેવું હોય તો કહેવાય દત્ત. ભગવાન પોતાનું નામ દત્ત કેમ રાખે? તો કે બસ ભગવાને પોતે પોતાને અત્રિ ઋષિને આપ્યા, મારા જેવું તો કોઈ ન હોય, હું જ તમારો દીકરો થાવ. દત્તો મયા અહમ, મેં મને તમને આપ્યો, એટલા માટે ભગવાનનું નામ છે દત્ત. અત્રિના પુત્ર છે એટલા માટે નામ પડ્યું છે આત્રેય, દત્તાત્રેય કહીને બોલાવીએ છીએ. તો